ભારતીય મજદૂર સંઘ દ્વારા દત્તોપંત ઠેંગડીજીની 106મી જન્મજયંતિ નિમિત્તે રિવરફ્રન્ટ પર મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય મજદૂર સંઘ સાથે જોડાયેલા 161 યુનિયન અને મહાસંઘના કાર્યકરો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દરેક સંગઠન પોતાના પડતર પ્રશ્નોને લઈને મોટી સંખ્યામાં ભેગા થયા હતા. આ પડતર માંગણીઓને લઈને મોટી સંખ્યામાં ભેગા થઈને ભારતીય મજદૂર સંઘના કર્મચારીઓએ સરકાર સામે દેખાવ કરશે. તમામ યુનિયનો પોતપોતાના સંગઠનો સાથે રિવરફ્રન્ટ પર પહોંચી ગયા હતા. નાની નાની રેલી સ્વરૂપે પોતાની માંગણીઓને લઈને યુનિયન મહાસંમેલન માટે પહોંચ્યા હતા. જૂની પેન્શન યોજના લાગુ કરવા સહિતના મુદ્દાઓને લઈને જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અનેક વખત ચર્ચા થયા બાદ પણ સરકાર દ્વારા કોઈ નિર્ણય ન આવતા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ મહાસંમેલન બાદ યુનિયનના પાંચ પાંચ સભ્ય મુખ્યમંત્રી સહિત તમામ વિભાગોના મંત્રીઓને આવેદનપત્ર આપશે. gujarat સરકાર દ્વારા ઉદ્યોગ જગતમાં કામ કરતા કર્મચારીઓ માટે કામના કલાકો 8 કલાકથી વધારીને 12 કલાક કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેનું યોગ્ય નિરાકરણ લાવવા માટે ચર્ચા વિચારણા કરી એક સમિતિ બનાવી. આ સમિતિમાં ભારતીય મજદૂર સંઘનું પ્રતિનિધિત્વ સ્થાન આપવું, આ મુદ્દે ઉદ્યોગમાંથી આવતી રજૂઆતને ધ્યાનમાં લઈને યોગ્ય નિર્ણય લેવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી. અને જ્યાં સુધીમાં સમિતિનું ગઠન ન થાય ત્યાં સુધી નિર્ણયનો અમલ ન કરવામાં આવે એવી માંગ પણ કરવામાં આવી હતી.